જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને મિત્રો આપણે એવું વિચાર છે, વિચાર દ્રષ્ટિ આપણી, અને મિત્રો આપણા જીવનની અંદર એક લક્ષ્ય છે, બરાબર, સોશિયલ મીડિયાની અંદર કામ કરવું. પણ મિત્રો એવું છે એમાં કે સોશિયલ મીડિયામાં કામ કરવું અને યુટ્યુબર બનવું આ બધું શોભે, પણ મિત્રો એની પાછળ મહેનત કરવી પડે. તો મહેનત કરવા માટે આપણે કંઈક કરવું પડે. તો આ મિત્રો એવું કામ છે કે સ્પેશિયલ આપણે આની પાછળ સમય નીકાળીએ અને કામ કરતા જઈને આમાં કામ કરવાનું. એટલે આપણે સરસ મજાનો વિચાર લીધો છે મિત્રો કે વાડીની અંદર ભાગમાં વાડી રાખી લેવાનું અને વાડીની અંદર જે કંઈક કામ હોય એ મિત્રો સુધી શેર કરવાનું. અને બીજું કે આપણો પરિવાર પણ આપણે વિડીયો જોવે ને એટલે હરરોજની ખબર પડે કે અમારા છોકરા બહાર ગયેલા છે, આજે આ કામ કરે છે, કાલે પેલું કામ કરે છે, આવી બધી માહિતી મળતી રહે અને ખબર અંતર બધા પૂછતા રહે ફોનમાં. અને જોવું હોય ને તો પણ મોબાઈલની અંદર વિડીયો ખોલે ને એટલે આવી જાય, એટલે જોઈ લે પરિવાર. તો આના માટે મિત્રો સરસ મજાનું છે આ સોશિયલ મીડિયા. અને એમાં મિત્રો આપણે લગભગ બે વર્ષથી કામ કર્યું છે યુટ્યુબ ચેનલની અંદર, બે વર્ષ થયા મારા લગભગ. અને મિત્રો મારું નામ છે રસિક રાઠવા અને મારું ગામ છે થડગામ અને તાલુકો કવાંટ છે, જિલ્લો છોટાઉદેપુર છે. હાલ આપણે હળવદની અંદર છે, કારણ કે કંપની લાઈન તો આપણે લીધી હતી પહેલાં, પાંચ છ વર્ષ કંપનીની અંદર સમય કાઢ્યો અને બે ત્રણ વર્ષ મિત્રો આપણે ત્રણ ચાર વર્ષ અહીંયા લગભગ હળવદની અંદર થાય, ત્રણ ચાર વર્ષ. હવે હું છોકરા ઘરે છે, મમ્મી પપ્પા અને છોકરા બધા ઘરે, છોકરા ભણવાનું ચાલુ છે એમને, એટલે ખર્ચો બધો ઉપાડવાનો હોય આપણા માથે. એટલે આવી જીવનની અંદર બધી નાની મોટી બધી સમસ્યા ચાલતી હોય અને ઘર બધું સંસાર લઈને ચાલવાનું, એટલે આપણે બહાર રહેવું પડે. અને આ જમાનાની અંદર મિત્રો ધંધો કર્યા વિના કંઈ ચાલે જ નહીં, થોડી ઘણી મજૂરી તો કરવું પડે. તો મિત્રો આપણો મસ્ત મજાનો આડ્યો કે આ બહાર રહેવાનું, આ વાડી રાખવાનું, મહેનત કરવાની આમાં અને આમાં વીડિયો બનાવવાના અને લોકો સુધી પહોંચાડવાનું. તો આવું આપણું કામ છે મિત્રો. એટલે સોશિયલ મીડિયાની અંદર સારો એવો સપોર્ટ કરો છો તમે મને, એમને એમ સપોર્ટ કરજો મિત્રો, બરાબર? તો આપણને વીડિયો બનાવવાની પણ મજા આવશે, કારણ કે સબસ્ક્રાઈબર લેવું અઘરું છે મિત્રો. લોકો સપોર્ટ કરે જ છે આપણને. લગભગ હવે ચારસોની આડેગાળે તો સબસ્ક્રાઈબર થવા આવ્યા છે, એટલે ખુશીની વાત છે મિત્રો. ખેતીવાડીના વીડિયો બનાવે અને એમાં ચારસો સબસ્ક્રાઈબર થવું મુશ્કેલ છે, પણ તમે સરસ મજાનો સપોર્ટ કરો છો તો એમને એમ સપોર્ટ કરજો, બરાબર? અને થોડો ઘણો સમય સુધી આપણે આવા વીડિયો તમને જોવા મળશે, પછી કંઈક બદલાવ લાવીશું, સફળતા મળે ત્યાં સુધી. પણ મિત્રો જ્યાં સુધી આપણી ચેનલ સક્સેસની થાય ને ત્યાં સુધી આપણે વાળી રાખવાની, કારણ કે આમાં અવનવું કામ કરવાનું એ બધું દરેક કામ, એટલે એ તમારા સુધી શેર કરી શકું અને તમે જોઈ શકો. આવું છે મિત્રો આપણે જીવનની અંદર. તો આપણો અભ્યાસક્રમ હો મિત્રો દસ સુધીનો છે, એના પછી બધું પરિવારમાં એટલે કે થોડીક એમ પરિસ્થિતિ પહેલાં નબળી કહેવાય, અને પછી થોડો ઘણો સુધારો થયો, આપણે મોટા થઈ ગયા, ધંધો કરતા થઈ ગયા, એટલે હવે બહુ બધો સુધારો થઈ ગયો છે. એટલે જીવનની અંદર સુધારો થાય, મહેનત કરવું પડે તો બધું થાય. મહેનત કરે એટલે તો મિત્રો ફળ મળવાનું છે, પાકો જ છે. તો આવું બધું છે મિત્રો. આપણે આપણા જીવનની કહાની તમને ક્યારેક સંભળાવીશ મિત્રો, બતાવીશ, સમજાવીશ. તો એમને એમ મને સપોર્ટ કરતા રહીજો આપણી યુટ્યુબ ચેનલની અંદર. અને આપણી ચેનલનું નામ છે rashik rathava vilog, બરાબર? તો આ ચેનલને સપોર્ટ કરજો અને તમારા મિત્ર સુધી પહોંચાડજો, લાઈક કરજો, શેર કરજો, બરાબર? ત્યાં સુધી બધાને જય સીતારામ મિત્રો, જય માતાજી.